નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીનો કાર્યભાર સંભાળ્યા બાદ બેઠકનો દોર શરૂ. નવાઝ શરીફ સાથે બેઠક પર તમામની મંડાયેલી મીટ. મોદીના શપથ સાથે સમગ્ર રાજ્યમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. સોમનાથ મંદિરમાં પૂજા અને સહસ્ત્રદીપ દ્વારા મોદીને શુભેચ્છાઓ અપાઈ. આઈએનઆઈએફડી એકેડમી ઓફ ઇન્ટિરિયર્સની અમદાવાદમાં રજૂઆત. શ્રીરંગ મંદિર સોલામાં બુધવારે દત્તબાવનીનું અનુષ્ઠાન. સેવ the girl child માટે સુપર મોમ્સે કર્યું રેમ્પ વોક. નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં દેશના 15મા વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા બાદ આજે સવારે 8 વાગે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે સવારે કાર્યભાર સંભાળતા હોવાને કારણે વહેલી સવારે જ વડાપ્રધાન કાર્યાલયના કર્મચારીઓ ઉપસ્થિત થયા હતા. આજનો આખો દિવસ અલગ અલગ બેઠકો યોજી ચર્ચા વિચારણા કરનાર છે. પદભાર સંભાળ્યા બાદ પ્રથમ તેઓ અધિકારીઓ સાથે બેસીને ચર્ચા કરી હતી. ત્યારબાદ તેઓએ હૈદરાબાદ હાઉસ ખાતે સાર્ક દેશોમાંથી આવેલા વિવિધ દેશના વડાઓ સાથે ચર્ચા વિચારણાની શરૂઆત કરી હતી. જેમાં સવારે 9 વાગે અફઘાનિસ્તાનના રાષ્ટ્રપતિ હમીદ કરઝાઈ સાથે તેઓએ મુલાકાત કરી હતી, જેમાં તેઓએ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેના સંબંધ અંગે સવિશેષ ચર્ચા વિચારણા કરી હતી. જ્યારે શ્રીલંકાના રાષ્ટ્રપતિ મહિન્દ્ર રાજપક્ષે સાથે પણ તેમણે મુલાકાત કરી હતી, જેમાં સિંહાલીઓના પ્રશ્ન અને તામિલનાડુ અંગેના ચર્ચા પણ કરી હતી. જ્યારે 11 વાગે ભૂટાનના વડાપ્રધાન ટીમ બાંગલે સાથે તેમણે ચર્ચા કરી હતી, જેમાં સરહદી ભારત અને ભૂટાન વચ્ચેના સરહદ મામલે પણ તેમણે ચર્ચા વિચારણા કરી હતી. જ્યારે મોરિશિયસના વડાપ્રધાન એન રામગુલામ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને મોરિશિયસ અને ભારત વચ્ચેના સંબંધો કેવી રીતે મજબૂત બને તે અંગે પણ ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ તેઓએ 11:45 કલાકે નેપાળના વડાપ્રધાન સુશીલ કોઈરાલા સાથે મુલાકાત યોજી હતી ને જેમાં ભારત અને નેપાળ વચ્ચેના સંબંધો વધુ મજબૂત અને બને તે અંગેની ખાસ ચર્ચા વિચારણા કરી હતી. તો ત્યારે 12:10 કલાકે પાકિસ્તાનના વડાપ્રધાન નવાઝ શરીફ સાથે તેઓએ મુલાકાતનો દોર શરૂ કર્યો હતો, જેની વિગતો અત્યાર સુધી પ્રાપ્ત થઈ શકી નથી, જેના પર સમગ્ર દેશ અને દુનિયાની નજર મંડરાયેલી છે. આ બંને દેશો વચ્ચે એક નવા દોરની શરૂઆત થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે, તેમજ સમગ્ર વિશ્વ પણ આ અંગે બંને દેશો તરફ મીટ માંડીને ઊભું છે. સમગ્ર લોકોમાં એવી ચર્ચા ઉઠી છે કે કયા મુદ્દા ચર્ચા સાથે આ બેઠક યોજાઈ રહી છે તે હજુ જાણવા મળ્યું નથી. આ બેઠક માટે સવિશેષ અડધો કલાક ફાળવવામાં આવ્યો છે. ત્યારબાદ બાંગ્લાદેશના લોકસભાના સ્પીકર એસ એસ ચૌધરી સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી હતી, જેમાં વિશેષ બાંગ્લાદેશ ઘૂસણખોરીના મામલે પણ તેમણે ચર્ચા કરી હતી. જ્યારે સાંજે તેઓ દ્વારા કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે, જેમાં તાકીદે હાથ ધરનાર પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા થાય તેવું લાગી રહ્યું છે. આમ નરેન્દ્ર મોદી પોતાની મેરેથોન દોડ માટે સજ્જ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદની શપથવિધિની ઉજવણી ગુજરાતભરમાં દિવાળીની જેમ કરવામાં આવી. અમદાવાદ, વડોદરા, વડનગર, મહેસાણા સહિત અનેક શહેરોમાં ભારે આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. નરેન્દ્ર મોદીના ગામ એવા વડનગર ખાતે જોરદાર આતશબાજી સાથે માતાજીના ગરબા પણ રાખવામાં આવ્યા હતા. ભાજપ ખાનપુર કાર્યાલય ખાતે પણ ચાકમજોડ ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના અનેક મંદિરોમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે અનેક સ્થળોએ મફત ચાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગઈકાલે શપથવિધિ સમયે ગુજરાતના અનેક શહેરોના માર્ગો સુમસાન થઈ ગયા હતા, કારણ કે તમામ લોકો ટીવી સામે નરેન્દ્ર મોદીની શપથવિધિ નિહાળી રહ્યા હતા.
आज बड़ा सेलिब्रेशन करते हैं वડાप्रधान शपथ विधि है, तो उसके लिए हम सब फ्लैट के रईसों ने 3000 दीप प्रागट्य किया और भव्य आतिशबाजी किया। बस अपना एरिया भारत देश को बहुत बहुत आगे लावे और अहमदाबाद को भी बहुत और पूरा गुजरात को भी मोदी सरकार बहुत आगे लावे, यही हमारी अपेक्षा है।
ત્યારે ગાંધીનગરમાં નરેન્દ્ર મોદીની માતા હીરાબાએ પણ તેમના પરિવાર સાથે ટીવી પર શપથવિધિ નિહાળી એકબીજાને મીઠાઈ ખવડાવી હતી. અનેક શહેરોમાં નરેન્દ્ર મોદીની તાજપોશી જોવા માટે ખાસ મોટા સ્ક્રીનનું પણ લગાવવામાં આવ્યા હતા. આમ સમગ્ર રાજ્યમાં નરેન્દ્ર મોદીની તાજપોશી ભારે આનંદ અને ઉલ્લાસમાં ઉજવવામાં આવી અને દિવાળી જેવો માહોલ સર્જવામાં આવ્યો હતો. શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ અને પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન પદના સોગંદ સમયે શ્રી સોમનાથ મંદિરમાં મહાપૂજા અને ગંગાજળ અભિષેક મહોત્સવ તથા સહસ્ત્રદીપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો સંખ્યામાં ભક્તજનોએ ભાગ લીધો હતો. શ્રી સોમનાથ મંદિરમાં લગાવવા ત્યારે આખું સોમનાથ મંદિર ભવ્ય રીતે શોભાયમાન થતું હતું. ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળી અને વિના વિઘ્ને પ્રગતિના સોપાન સર કરે તેવા આશીષ ભોળાનાથ પાસે માંગવામાં આવ્યા હતા. સમગ્ર દેશમાંથી કરોડો પ્રજાજનો તરફથી શુભેચ્છાનો ધોધ વહી રહ્યો છે, ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન કેશુભાઈ પટેલ અને ટ્રસ્ટી મંડળ દ્વારા વડાપ્રધાન પદના શપથ લેતા નરેન્દ્ર મોદીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર તેમજ નાયબ સચિવ અને general manager Kamleshbhai Raval, deputy general manager Vijaysinh Chavda અને મંદિરનો સમગ્ર સ્ટાફ ભારે જહેમત ઉઠાવી શ્રી સોમનાથ મંદિર ઉઠાવી હતી અને સમગ્ર પૂજા અને સહસ્ત્રદીપનું આયોજન કરેલું હતું. ભારતની ડિઝાઇનર સ્કૂલની વિશાળ chain International Institute of Fashion Design દ્વારા તેની પ્રથમ ખાસ ઇન્ટિરિયર ડિઝાઇનની રાષ્ટ્રીય સ્તરની ચેન આઈએનઆઈએફડી એકેડમી ઓફ ઇન્ટિરિયરની અમદાવાદમાં ખાસ રજૂઆત કરવામાં આવી છે, જેમાં સુપ્રસિદ્ધ બોલિવૂડ ટેલિવૂડ સ્ટાર મહેક ચહેલે આ પ્રથમ એવું INIFD Academy of Interior Centre INIFD Ahmedabad ખાતે આઈએનએફડીના મેનેજિંગ ડિરેક્ટર એસ ભણસાલીની ઉપસ્થિતિમાં રજૂ કર્યું હતું. આ પ્રસંગે મહેકે જણાવ્યું કે નિયમિત ડિઝાઇન શિક્ષણ જે વિદ્યાર્થીઓને આવતીકાલના સ્થાપિત ડિઝાઇનર્સ બનાવશે તેમના માટે આ ખાસ જરૂર છે. મારું માનવું છે કે વિદ્યાર્થીઓએ અને નવયુવાનોએ આજની ઝડપથી વિકસતી ઇન્ટિરિયર ડિઝાઇનર ઇન્ડસ્ટ્રીઝમાં રહેલી કારકિર્દીની તકો અંગે નજર નાખવી જોઈએ.
Without taking further education again. So it's a career which is not only in Ahmedabad or in India, but it's a career which is worldwide. And I'm also saying कि हम सबको पता है, we Gujarat and Ahmedabad, sorry, Surat, Ahmedabad, Gandhinagar, textile is something which is we are very proud of over here. And the colors also we are very proud of also over here. आप इंडिया के बाहर भी जाओगे तो लोग आपसे जब पूछते हैं आप कहाँ के रहने वाले हो, तो जब भी मैं बोलती हूँ कि हम इंडिया के रहने वाले हैं, उनकी आंखें ऐसे बड़ी हो जाती है, बोलती हैं, yeah really, wow, you have such good colours, such good culture, such good architecture. तो इसका मतलब ये है कि we have something to promote not only in India but also outside India. हमारे जो डिज़ाइनर्स हैं आज वो लंदन फैशन वीक में उनके फैशन शोज़ है, पेरिस में है, एंड I feel designers के अलावा इंटीरियर्स में भी हम अपना नाम इतना कमा सकते हैं।
આઈએનએફડી એકેડમી ઓફ ઇન્ટિરિયર્સ રજૂઆત સમયે અમદાવાદમાં ઉપસ્થિત રહેવાની મને ઘણી ખુશી છે. જ્યારે આઈએનએફડીના મેનેજિંગ ડિરેક્ટર એસ ભણસાલીએ મહેકને આવકારતા જણાવ્યું કે આજે દેશમાં ટ્રેનિંગ સ્કૂલ માટેની કોઈ ખાસ ચેઇન નથી જે ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોગ્રામ પર લક્ષ્ય આપતી હોય. ડિઝાઇન ટ્રેનિંગ 20 વર્ષના સફળ અનુભવ પછી અમે આઈએનઆઈએફડી એકેડમી ઓફ ઇન્ટિરિયર રજૂ કરી છે. હવે તેમાં વિદ્યાર્થીઓને આ ક્ષેત્રના નિષ્ણાતો પાસેથી ઉદ્યોગોના વ્યવહારિક જ્ઞાનની પ્રાપ્તિ કરી શકશે.
શ્રીરંગ અવધૂત પરિવાર દ્વારા સોલા ખાતે તારીખ 21/5/2000 ને બુધવારથી શ્રીરંગ અવધૂત લીલામૃત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નિમિત્તે તારીખ 28/5/2014 વૈશાખ વદ આશા અમાસના બુધવારે બપોરે 3:30થી રાતના 8 કલાક સુધી દત્ત બાવની અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ સંસ્થાના પ્રમુખ દશરથભાઈ પટેલ, મંત્રી પ્રવીણભાઈ પટેલ અને મહામંત્રી અંબાલાલ પટેલ સહિતના મહાનુભાવો તેમજ ભક્તજનો સવિશેષ હાજરી આપનાર છે. સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવાના સુંદર આશયથી અમદાવાદમાં સેવ the girl ચાઇલ્ડના સ્લોગન હેઠળ માતા અને પુત્રીઓ દ્વારા એક રેમ્પ વોક કરવામાં આવ્યું. આ ફેશન શો અમદાવાદની જાણીતી હોટેલ ટીજીબી ખાતે મેયર મીનાક્ષીબેન પટેલ અને અનાર પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં 350થી વધુ નામાંકિત હસ્તીઓએ ભાગ લીધો હતો. આ ફેશન શોનું આયોજન ટીજીબીના મેનેજિંગ ડિરેક્ટર સુનીતા સોમાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં મંજુલા શ્રોફ, જીમી નંદા, ઈશિતા સરકાર, ડિમ્પલ ગોયંકા જેવી નામાંકિત હસ્તીઓ પણ ઉપસ્થિત રહી હતી. આ ફેશન શોમાં ખાસ જેઓને એક કન્યા હોય અને બીજું એક પણ બાળક ન હોય તેવી માતાઓને ખાસ સન્માનિત કરવામાં આવી હતી. રેમ્પ વોકમાં નાની બાળાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.